તાલુકાની જંત્રાણ સહિતની વિવિધ સ્કૂલોના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાની NSS કાર્ય શિબિર યોજાઈ હતી. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ભરૂચ તથા જંબુસર તાલુકાના શહેરની NSS યુનિટી ધરાવતી શ્રીમતી HS Shah high school જંબુસર, જંત્રાણ વિદ્યા મંદિર જંત્રાણ, મૌલાના મદની હાઈસ્કૂલ જંબુસર, સાર્વજનિક હાઈસ્કૂલ કાવી તેમજ નૂતન વિદ્યાલય ગજેરા શાળાઓના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાની NSS કાર્ય શિબિરનું આયોજન સ્તંભેશ્વર તીર્થ કંબોઈ મુકામે કરાયું હતું. આ કાર્યક્રમની શરૂઆત "ઇતની શક્તિ દેના દાતા" પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોનું શાબ્દિક સ્વાગત NSS programme officer વિજય રાથવા સાહેબ દ્વારા કરાયું હતું. ઉક્ત કાર્યક્રમમાં ડીઈઓ કચેરી ભરૂચથી NSS nodal અધિકારી નગીન રાથવા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને કંબોઈ સ્તંભેશ્વર તીર્થના મહંત વિદ્યાનંદજી મહારાજ ઉપસ્થિત રહી તેમણે પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું, જેમાં તેમણે એનએસએસનું જીવનમાં મહત્વ તેમજ નાગરિકના મૂલ્યો અને ધર્મનું જીવનમાં સફળતા માટે મહત્વ વિશે બોધ આપ્યો હતો. આ કાર્યક્રમમાં જંબુસર તાલુકાની NSS ધરાવતી સ્કૂલોના સ્વયંસેવકો અને એનએસએસના કાર્ય તેમજ તેના હેતુઓને સિદ્ધ કરવામાં હેતુથી નુક્કડ નાટકો, ગીતો તેમજ વક્તવ્યો દ્વારા એનએસએસના કાર્યનો પરિચય આપ્યો હતો. ત્યારબાદ જંત્રાણ વિદ્યા મંદિરના આચાર્ય અશફાક સાહેબે પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું, જેમાં એનએસએસનું કાર્ય સાચા હૃદય સેવાની ભાવના સાથે કરવાનો સંદેશ આપ્યો હતો. આમાં કાર્યક્રમના અતિથિ વિશેષ એનએસએસના જિલ્લા કક્ષાના નોડલ ઓફિસર નગીન રાથવા પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું, જેમાં હળવી શૈલીમાં વક્તવ્યની શરૂઆત "હમ હોંગે કામયાબ" ગીત દ્વારા કરી દેશની વર્તમાન સમસ્યાઓનો પરિચય કરાવી તે સમસ્યાઓમાં સ્વયંસેવકોની શું ભૂમિકા છે અને દેશ સેવાની ભાવના જાગૃત થાય તેવી મહત્વની બાબતોનો પરિચય આપ્યો હતો. કાર્યક્રમના અંતે NSS programme officer Jagdish માછીએ બધાનો કાર્યક્રમને સફળ બનાવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. અંતે સૌએ NSS લક્ષ્ય ગીત ગાઈ કાર્યક્રમનું સમાપન કર્યું હતું. ત્યારબાદ સૌએ ભેગા મળીને ભોજન લઈને છૂટા પડ્યા હતા.